દીકરીએ પિતાને આપી અનોખી ભેટ. સામાન્ય રીતે માતા પિતા લગ્નમાં દીકરીને સોના ચાંદીના દાગીના આપતા હોય છે, પરંતુ કાશવી ગામમાં બારોટ રાવ પરિવારે દીકરીને લગ્નમાં પાંચ ગાય આપી છે. જી હા, પાંચ ગાય માતાની ભેટ આપી, બે ગીર ગાય, ત્રણ કાંકરેજી ગાયો ભેટમાં આપી છે. પિતાએ દીકરીને ગાયનું દાન કર્યું છે. આજકાલ ગાયોનું મહત્વ ઘટી રહ્યું છે ત્યારે પરિવારે પોતાની દીકરીને પાંચ ગાયો આપીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજે અમારા વેવાઈ શ્રી હડમતસિંહજી, પનેસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગાયોનું મહત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનઃ ઉપસ્થિત કરીએ છીએ.
મને એક વિચાર આવ્યો છ મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે.